વડોદરાના સમલાયા ખાતે આવેલા સીસીઆઈ કપાસ ખરીદી સેન્ટરમાં ગેરરીતિ અને અનિયમિતતાના આક્ષેપો સાથે ખેડૂતોને કોંગ્રેસ સમિતિએ હોબાળો કર્યો. ખેડૂતોની મુખ્ય ફરિયાદ છે કે ઓનલાઈન રજીસ્ટ્રેશનના સમય અંગે સ્પષ્ટતા ન હોવાથી તેઓ પરેશાન છે અને સેન્ટર પર માત્ર વેપારીઓનો જ માલ લેવામાં આવે છે. ખેડૂતોએ માંગણી કરી છે કે દરરોજનો ખરીદીનો કોટા ત્રણસો ક્વિન્ટલથી વધારીને છસો ક્વિન્ટલ કરવામાં આવે અને રજીસ્ટ્રેશનની તારીખ, સમય ખુલ્લેઆમ જાહેર કરવામાં આવે. આ અંગે ખેડૂતોએ સીસીઆઈ સમક્ષ લેખિત રજૂઆત પણ કરી છે. ઉલ્લેખનીય છે કે વડોદરા જિલ્લામાં ત્રણ ડિસેમ્બરથી કુલ છ સેન્ટર પર ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ થઈ છે.
સીસીઆઈ દ્વારા કપાસનું ઉદ્ઘાટન કરેલ છે ત્યારથી એ કપાસ લેવામાં આવે છે. ત્યારથી સ્લોટ બુકિંગનું જ્યારે પહેલાં અપ્રુવલ કરાવવું પડે, અપ્રુવલ કરાવ્યા પછી સીસીઆઈમાં અપ્રુવલ લેવું પડે, તે કયા ટાઈમે સ્લોટ બુકિંગનું ખોલીને અડધો કલાકમાં બંધ થઈ જાય છે એ ટાઈમે કંઈ ખબર પડતી નથી. અને એક અંદરો અંદર કયા ટાઈમે દસ ટ્રેક્ટરના ત્રણસો ક્વિન્ટલ દ્વારા લેવામાં આવે છે, તો એને દ્વારા છસો ક્વિન્ટલ લેવામાં આવે અને જે સ્લોટ બુકિંગનો જે સમય છે એ બધો જાણ કરવામાં આવે, એટલી નમ્ર વિનંતી.